કાળી ચૌદશના પર્વે લાકડિયા પુલ નજીક આવેલ કાળ ભૈરવ દાદાના મંદિરે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. કાળી ચૌદશના પર્વે કાળ ભૈરવ દાદાના મંદિરે પરંપરાગત યજ્ઞનું આયોજન કરાયું હતું.
સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે શરીરં ગૃહાં પૂજા તે વિષયોપભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાણિ.
યજ્ઞના દર્શનાર્થે ભાવિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ કાલે રાત્રે શ્રી કાલ ભૈરવજી મહારાજ, હનુમાનજી મહારાજની ઉપાસનાનો વિશેષ દિવસ છે. આપ સૌ ભાણે ભાવેણાવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ.
નૂતન વર્ષની શુભકામનાઓ અને કાલ ભૈરવજી મહારાજ સૌની ઉપર અમી કૃપા રાખે, ધનધાન્યની વૃદ્ધિ થાય, વ્યાપાર, લક્ષ્મી, આપ સૌનું બળબુદ્ધિ અને આયુષ્ય વધે એવી શુભકામનાઓ સાથે આ શ્રી કાળ ભૈરવજી મહારાજને લાકડિયા પુલ ભૈરવધામ આશ્રમ મુકામે ભસ્મ શૃંગાર સાથે ભૈરવ યજ્ઞનું આયોજન કરેલ. બહોળી માત્રામાં ભાવેણાવાસી શ્રદ્ધાળુઓએ લાભ લીધો છે. ફરી ફરી કાળ ભૈરવજી મહારાજ આપ સૌને સદબુદ્ધિ, કૃપા, ધનધાન્યથી સમૃદ્ધ કરે, ઉદ્યમ આપે એવી અભ્યર્થના સાથે આપ સૌને સીધો આદેશ.